તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ. પ્રાથમિક માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા છે, તેમાં જે અભ્યાસક્રમ કયો રહેશે અને તમે કઈ બુક વાંચશો તો સારું રહેશે, તેમજ કઈ બુક વાંચવાથી તમે એવા સારા માર્ક્સ મેળવી શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો થોડો લોંગ થઈ શકે છે, કારણ કે આપણે સંપૂર્ણ અભ્યાસક્રમની વાત કરવાની છે. બીજી વાત એ કે હજુ સુધી તમે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે જ્ઞાન સાધના સ્કોલરશીપ તેમજ એનએમએસ અને પ્રાથમિક માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા રિલેટેડ તેમજ જે અન્ય નવી સ્કોલરશીપ યોજના છે તે વિશેની સંપૂર્ણ જાણકારી આપણે આપણી આ યુટ્યુબ ચેનલમાં મૂકીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરી નોટિફિકેશન ઓલ કરી દેજો. બીજી વાત એ કે આપણે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તેમાં ઓલરેડી ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન થયેલા છે. જો હજુ સુધી વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કરી તો વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો. તો આપણે વધુ સમય ના લઈએ અને વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, સૌપ્રથમ તમને જોવા મળે છે, સૌપ્રથમ તમને થોડો અભ્યાસક્રમ વિશે વાત કરું તે પહેલાં પરીક્ષાના કાર્યક્રમ વિશે તમને જણાવી દઉં કે જે પરીક્ષાની તારીખ છે તે 28/4/2024ના રોજ લેવાશે અને જે પરીક્ષા માટે હજુ સુધી તમે ફોર્મ ના ભર્યું હોય તો ફોર્મ ભરી દેજો, કારણ કે ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ છે તે 11/3/2024 છે. અને જો તમારે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરાવવું હોય તો આપેલ નંબર પર તમે વોટ્સએપમાં મેસેજ કરી શકો છો. તો મિત્રો, આપણે હવે આપણા મેઇન ટોપિક તરફ જોઈએ, અભ્યાસક્રમ. તો હવે જે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા છે તે ધોરણ 6 અને ધોરણ 9 માટે છે. હવે આ પરીક્ષા મેં તમને કહ્યું એમ કે ધોરણ 6 અને 9ના વિદ્યાર્થીઓ આપી શકે છે. તો હવે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ પરીક્ષા તેનું નામ છે. તો હવે સૌપ્રથમ વાત કરીએ કે જે ધોરણ 6, જે હાલમાં ધોરણ 6માં અભ્યાસ કરે છે અને પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપવાના છે, તો તેમને શું તૈયાર કરવું અને કઈ બુક વાંચે તો તેમનું બેટર રહેશે. તો અહીંયા પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ 1થી 5 સુધીનો રહેશે. તો મિત્રો, હવે તમને અંદાજો મળી ગયો હશે કે તમારે કઈ બુક વાંચવાની રહેશે. એ સૌપ્રથમ લખેલું છે કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ 1થી 5 સુધીનો રહેશે. એટલે કે જો તમે ધોરણ 6માં અભ્યાસ કરો છો તો તમારે કંઈ જ નવી બુક વાંચવાની રહેતી નથી. તમારે ફક્ત ને ફક્ત જે ધોરણ 1થી 5ની બુક છે તે જ વાંચવાની રહેશે. અહીંયા ચોખ્ખું લખેલું છે કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ 1થી 5 સુધીનો રહેશે, એટલે તમારે 1થી 5 સુધીની જે પણ બુકો છે તે વાંચવાની રહેશે. હવે આપણે માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષાની વાત કરીએ તો માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષામાં જે અભ્યાસક્રમ છે ધોરણ 6થી 8 સુધીનો રહેશે. તો અહીંયા પણ લખી દીધું છે કે જે ધોરણ 9માં અભ્યાસ કરે છે અને જેમણે માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા આપવાની છે તો તેમને શું વાંચવાનું? તો ધોરણ 6થી 8ની જે બુક છે તે વાંચવાની રહેશે. ધોરણ 6થી 8ની જે બુક છે તે વાંચવાની રહેશે મિત્રો. ત્યાર પછી અહીંયા પરીક્ષાનું માધ્યમ કીધું છે, તો પરીક્ષા કયા માધ્યમમાં છે? તો પરીક્ષાનું માધ્યમ પ્રશ્નપત્ર છે તે ફક્ત ને ફક્ત ગુજરાતી માધ્યમમાં જ રહેશે, ઇંગ્લિશ માધ્યમમાં આવશે નહીં અથવા બીજી કોઈ લેંગ્વેજમાં આવશે નહીં. ફક્ત ને ફક્ત ગુજરાતી માધ્યમમાં જ પરીક્ષા લેવાશે.
હવે મિત્રો, પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણ, એટલે કે જે કસોટીનો પ્રકાર તેમજ ગુણ કે કેટલા માર્ક્સનું પૂછાશે તે વિશેની સંપૂર્ણ જાણકારી આપણે આપીએ. તો જે પ્રશ્નપત્રનો જે ગુણભાર છે તે બંને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટેનો એક જ છે, એક સમાન રહેશે. તો ધોરણ 6 અને 9ના વિદ્યાર્થીઓ માટે એક સમાન છે ગુણ અને પ્રશ્નો રહેશે. તો ભાષા અને સામાન્ય જ્ઞાન એવા 100 પ્રશ્નો હશે. સામાન્ય જ્ઞાન થોડું હશે અને જે ગુજરાતી ભાષા અને જે કહેવાય તે હશે, 100 પ્રશ્નો તેના હશે અને 100 ગુણ રહેશે, એટલે કે એક પ્રશ્નનો એક ગુણ રહેશે. ત્યાર પછી ગણિત વિજ્ઞાન મિત્રો 100 ગુણ પૂછાશે તેમાં, એટલે કે 100 પ્રશ્નો પૂછાશે અને 100 ગુણનો રહેશે. ગણિત વિજ્ઞાન છે ખાસ છે મિત્રો, ગણિત વિજ્ઞાન તૈયાર કરીને રાખજો, કારણ કે ગણિત વિજ્ઞાનના પ્રશ્નો 100 પ્રશ્નો પૂછાશે અને ગણિતના એવા રોકડિયા માર્ક્સ તમે મેળવી શકો છો. તો આનો સમય છે 180 મિનિટનો રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા નોંધ લખેલી છે કે અંધ ઉમેદવારોને પરીક્ષામાં નિયમ અનુસાર વધારાના સમય મળવાપાત્ર થશે, એટલે કે જે અંધ ઉમેદવાર છે તેવા જે દિવ્યાંગ ઉમેદવારો છે તેમને સમય છે તે વધારે મળવાપાત્ર થશે. હવે મિત્રો, આમાં જે પરીક્ષા ફીની તો આપણે વાત કરી દીધી હતી. હવે મિત્રો, થોડી આગળ વાત કરીએ કે જે માર્ગદર્શક જે સૂચનાઓ છે તેમાં તમને જોવા મળે છે કે તમારે જે પરીક્ષાનો જે આવેદનપત્ર છે તે ક્યાંય જમા કરાવવાનું નથી, ફક્ત ને ફક્ત ઓનલાઈન ભરાવાનું રહેશે. હવે મિત્રો, શાળાએ શું કરવાનું રહેશે? તો વિદ્યાર્થીઓને પરીક્ષા માટેના આવેદનપત્રો ઓનલાઈન ભરાઈ જાય તે જોવાની સંપૂર્ણ જવાબદારી જે તે શાળાની રહેશે, એટલે ફોર્મ જે ભરાય છે તેની જવાબદારી શાળાની રહેશે મિત્રો. ત્યાર પછી મિત્રો, મેં તમને જણાવી દીધું કે કયા કયા કેવા પ્રશ્નો પૂછાઈ શકે. હવે તમને ફરીથી કહું છું કે જો તમે ધોરણ 6માં તમારે મિનિમમ 50% અથવા 50%થી વધારે હશે તો તમે આ ફોર્મ ભરી શકો છો. અને ધોરણ 9, જે ધોરણ 6 માટે છે આ, અને ધોરણ 5માં ઓછામાં ઓછા 50% ગુણ અથવા સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. અને જો તમે ધોરણ 9માં અભ્યાસ કરો છો તો ધોરણ 8માં ઓછામાં ઓછા 50 અથવા તેનાથી વધારે મેળવેલા હોવા જોઈએ. તો મિત્રો, આ હતો અભ્યાસક્રમ. ખાસ ગણિત વિજ્ઞાન તૈયાર કરજો અને જે ગુજરાતી ભાષા અને જે હિન્દી ભાષા છે તેમજ સામાન્ય જ્ઞાનના પ્રશ્નો છે તે પૂછાશે મિત્રો. તો તમારે કઈ બુક વાંચવાની? તો મેં તમને ફરીથી જણાવું છું કે તમારે આ કઈ જ નવી બુકની ખરીદી કરવાની નથી. તમારે જે તમારી ધોરણ 6થી 8ની અને જે છઠ્ઠા ધોરણવાળાને ધોરણ 1થી 5ની બુક છે તે જ વાંચવાની રહેશે. ફરીથી કહું છું કે જે ધોરણ 6માં હાલમાં અભ્યાસ કરે છે તેમને ધોરણ 1થી 5ની વાંચવાની રહેશે બુક, અને જે ધોરણ 9માં અભ્યાસ કરે છે અને પરીક્ષા આપવાની છે તો તેમને ધોરણ 6થી 8ની બુક વાંચવાની રહેશે. તો આશા રાખું છું મિત્રો, તમને સમજણ પડી ગઈ છે. જો તમને માહિતી મળી ગઈ હોય તો જરૂરથી વિડીયોને એક લાઇક કરી દેજો અને વધુમાં વધુ વિદ્યાર્થી સુધી આ વિડીયો શેર પણ કરજો. અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તેમજ વિડીયો ગમે લાઇક પણ કરી દેજો. તો મિત્રો, મળે છે બીજા એક નવા વિડીયોમાં.